માલધારીઓના પડતર પ્રશ્ને આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને માલધારી આગેવાન દ્વારા સંયુક્ત રીતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પાઠવેલ આવેદનપત્રમાં તાત્કાલિક અસરથી ગૌચર ખુલ્લું કરવા માટેની માંગને ઉગ્ર રીતે દોહરાવવામાં આવી હતી. રાજ્યમાં જે ઘેટા બકરાનું દળ છે તેના પાંચ ટકા ઘેટા બકરા કચ્છમાં છે, ત્યારે તેમને પણ પશુ તરીકે માન્યતા આપવામાં આવે, કેટલ ફૂડના ભાવ છે એ વ્યાજબી રાખવામાં આવે, ગૌચર ખુલ્લું કરવામાં આવે અને જંગલ ખાતાની જે માલધારીને કનડગત છે તે દૂર કરવામાં આવે તેવી માંગ સાથે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વી કે હુંબલ, માલધારી સમાજના આગેવાન વિભાભાઈ રબારી, રામદેવસિંહ જડેજા, ગની કુંભાર સહિતના મહાનુભાવોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે તાત્કાલિક અસરથી આ માલધારીના પડતર પ્રશ્નો છે તે ઝડપભેર ઉકેલવામાં આવે અને માલધારીઓને ન્યાય મળે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે વી કે હુંબલ સહિતના આગેવાનોએ કલેક્ટરને રજૂઆત કરી હતી. હવે જોઈએ AAMTAK ટીવીની સાથેની વિશેષ મુલાકાતમાં વી કે હુંબલ.
સૌ પ્રથમ તો આપ સૌ પત્રકાર મિત્રો, સમગ્ર કચ્છની જનતા, માલધારી મિત્રો, તમામને આજે ધનતેરસના દિવસની શુભકામના. આવનારા નવા વર્ષ એટલે કે દિવાળી, નવું વર્ષ, ભાઈ બીજ, લાભ પાંચમ તહેવારોની ખૂબ ખૂબ આપ બધાને શુભકામનાઓ. આપ પરી આપના પરિવાર સાથે ખૂબ આનંદ અને ઉત્સાહ ઉત્સાહ ઉલ્લાસથી દિવાળી ઉજવો એવી આપ સૌને મારી શુભેચ્છાઓ. મિત્રો, આજે જે મુદ્દો અમે કલેક્ટર સાહેબ પાસે લઈને આવ્યા છીએ એ માલધારીને લગતો મુદ્દો છે. માલધારીની વાત કરું તો આ કચ્છ જિલ્લો એક એવો છે સમગ્ર ગુજરાતનો કે સૌથી પશુધન આપણા આ કચ્છ જિલ્લામાં છે. અને એમાં પણ તમને વાત કરીશ તો વસ્તી કરતાં, માનવ વસ્તી કરતાં પશુધન કચ્છ જિલ્લામાં વધારે છે એવો આ એકમાત્ર જિલ્લો છે. ત્યારે અહીંયા ઘણી બધી સમસ્યાઓ છે. ગૌચરો ઉપર ખૂબ મોટે પાયે દબાણો છે. પાંચ લાખ એકર જેટલી જમીન ઉપર, ગૌચરની જમીન ઉપર દબાણો છે. અમે અવારનવાર કલેક્ટર સાહેબને સરકારનું ધ્યાન પણ દોર્યું છે કે આ ગૌચરો ખુલ્લા કરાવો તો પશુધનની કંઈક સમસ્યા હળવી થશે. અને ખાસ કરીને માલધારીઓ જે અત્યારે જે રીતે મહેનત કરી રહ્યા છે એના સામે એમને વળતર મળતું નથી. આજે ડેરીઓમાં પણ એમનું શોષણ થઈ રહ્યું છે. આપણે અહીંયા સરસ ડેરી છે, પરંતુ એને યોગ્ય ભાવ નથી મળતા અને બોનસ બીજા જિલ્લાઓના પ્રમાણમાં જે બીજા જિલ્લાની ડેરીઓ આપે છે એના પ્રમાણમાં અહીંયા એને બોનસ પણ માલધારીઓને પૂરું મળતું નથી. ઊંટણીના ભાવ, દૂધનો પ્રચાર પ્રસાર ખૂબ થયો, પરંતુ એને ભાવ જો પૂરો નહીં મળે તો માલધારીઓ ન છૂટકે એ વ્યવસ્થાથી પણ ધીરે ધીરે દૂર થતા જશે. અને ખાસ કરીને આપણા જિલ્લામાં ઘેટા બકરાની વાત કરું તો સમગ્ર ગુજરાતના પાસઠ ટકા ઘેટા બકરાની સંખ્યા કચ્છ જિલ્લામાં છે. આપણા જિલ્લામાં માલધારીઓ છે પાસઠ ટકા, આખા પાંત્રીસ ટકામાં આખું ગુજરાત આવે. તો આ માલધારીઓની પણ ચિંતા સરકારે કરવી જોઈએ અને એને પશુની ગણતરીમાં એને માનવામાં આવે. એ પણ એક માંગણી છે. ક્યાંક એને ફોરેસ્ટવાળા પણ હેરાન કરી રહ્યા છે. તો અમે આ સરકારને આજે જે આવેદનપત્ર આપ્યું, માલધારી મિત્રોની સાથે કોંગ્રેસના આગેવાનો પણ જોડાયેલ છે, અને અમારી જે માંગણી છે કે માલધારીઓને જે અહીંયા ફોરેસ્ટની જમીનમાં ક્યાંક ચારવા જાય ત્યાં એને ફોરેસ્ટવાળા હેરાન કરે છે, ખેડૂતોની જમીનમાં જાય તો ખેડૂતો હેરાન થાય છે, જવું ક્યાં માલધારીઓને? તો એક જ વિનંતી છે કે આની એક જ ઉકેલ છે કે સમસ્યા દૂર તો જ થાય કે આ ગૌચરો ખુલ્લા કરવામાં આવે, જમીનો ખુલ્લી કરવામાં આવે. દબાણ છે એ ભાજપના નેતાઓને એના આગેવાનો ભૂમાફિયાઓ છે, એની મારફતે એના જમીનો તમામ જગ્યાએ કલેક્ટરશ્રી ખુલ્લી કરાવે. કારણ કે કોંગ્રેસની સરકાર વખતે આ ગૌચરો બધા નિયમ થયેલા છે, રેકર્ડ ઉપર છે, અને એવા ગૌચરો ખુલ્લા ન કરાવે તો કોઈ હિસાબે ચલાવી લેવાય નહીં. તો આવનારા દિવસોમાં જો આના માટે સરકાર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો માલધારીને સાથે રાખીને મોટું આંદોલન અહીંયા કરીને એમના હક માટે, એમના અધિકાર માટે આ આંદોલન આપણે કચ્છમાં પણ શરૂ કરવામાં આવશે. બસ આ મુદ્દો આજે અમે લઈ અને કલેક્ટરશ્રી પાસે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રીએ અમારી આ રજૂઆત સરકાર સુધી પહોંચાડશે એવી અમને ખાતરી આપી છે. તો આવનારા દિવસોમાં માલધારીઓને ન્યાય મળે એના માટે થઈને આજનું અમારું આ આવેદનપત્ર હતું. આભાર આપનો.
હા, આપણું નામ ને પરિચય. વિભાભાઈ રબારી, હું ભચાઉ તાલુકાના અમલિયાર ગામથી. આજે અમે કચ્છ જિલ્લા કોંગ્રેસ માલધારી સેલ દ્વારા અને કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કચ્છના વિવિધ માલધારીઓના કનડગતા પ્રશ્નો માટે આજે આદરણીય કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે વાત અમે મુદ્દા કલેક્ટર સાહેબને આપે જે આપ્યા છે એમાં ઘણા બધા મુદ્દા એવા છે કે આજે વર્ષોથી કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ મોટો છે અને આખા ગુજરાતના નાના પશુધનની અંદર પાસઠ ટકા પશુધન કચ્છ કચ્છની અંદર આવેલું અને એના વિવિધ અનેક એવા કનડગતા પ્રશ્નો, ખાસ કરીને અમારે ગૌચરનો મુદ્દો, કારણ કે આજે માલધારીઓને પોતાના માજી માલને જો આજીવિકા બચાવી હોય તો ખરેખર અત્યારે ગૌચરો આ ભારત ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભૂમાફિયાઓ દ્વારા મોટું દબાણ કરવામાં આવ્યું છે. એના સંદર્ભે અમે આજે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર આ ગૌચરો દૂર કરે, જેથી કરીને માલધારીઓને ક્યાંક અન્ય જિલ્લાની અંદર, અન્ય રાજ્યની અંદર હિજરત ના કરવી પડે. તેના માટે અમે માલધારી સમાજના તમામ જવાબદાર આગેવાનો અહીંયા મળ્યા છીએ અને વિશેષ કે જે અમે કે માંગ કરી છે કે આવનારા દિવસોની અંદર જો આ બધી અમારી માંગ જે કલેક્ટર શ્રી સાહેબને આપી છે, જો આનું યોગ્યમાં જો નહીં સ્વીકારવામાં આવે તો આવનારા દિવસોની અંદર કચ્છ જિલ્લા કોંગ્રેસ માલધારી સેલ કચ્છ જિલ્લાની અંદર ઉગ્ર આંદોલન પણ કરવાની જો જરૂર પડશે તો અમે કરવા તૈયાર છીએ. અને જ્યાં પણ અમારા માલધારીઓના મુદ્દા છે, અત્યારે કચ્છની અંદર જમીનોની પવનચક્કીઓ, કંપનીઓ એટલી બધી મોટી મોટી કંપનીઓ આવી રહી છે, આજેથી માલધારીઓનું જીવન અત્યારે બેકાર બની રહ્યું છે. એના માટે આજે અમે માલધારી સમાજના આગેવાનો, અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ આજે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ. આવનારા દિવસોની અંદર જે પણ આના પ્રશ્નો જે મેં આપ્યા છે એમાં ક્યાંય પણ નિવારણ જો સરકાર દ્વારા નહીં આવે, કારણ કે સરકારને હમણાં જ હજી બે દિવસ પહેલાં જે કેબિનેટ મંત્રી આપણા મિનિસ્ટરો બન્યા, એમને પણ હું અત્રેથી માધ્યમ મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું કે પશુપાલન ખાતું હોય તેમાં જે જોગવાઈ આવતી હોય, આજે ઘેટાઉન નિગમ આજ વર્ષોથી બંધ પડ્યું છે, આજે માલધારીઓને પોતાના ઘેટાની ઊન વર્ષમાં બે વખત કાપવાની હોય અને એ જો ઊન જો પોતે જો ખેતરમાં નાખી દે તો એટલે ખરેખર અમારા માલધારીઓની બહુ કપરી પરિસ્થિતિ છે. એના સંદર્ભે અમે પણ મિનિસ્ટરોને પણ વિનંતી કરી છે, જે મંત્રીઓને પણ અમારી અહીંયાથી માલધારી સમાજ વતીથી વિનંતી છે કે આવનારા દિવસોમાં તમે પણ માલધારી પ્રત્યે પ્રેમ રાખજો, નહીં તો આવનારા દિવસોની અંદર કચ્છમાં અને સમગ્ર ગુજરાતની અંદર આ ગૌચરની નીતિ અને ગૌચર મુદ્દે અમે માલધારી સમાજ ઉગ્ર આંદોલન કરવાની તૈયારી છે. અને એ માટે અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ આદરણીય શ્રી વી કે હુંબલ સાહેબ અને અમારો કચ્છ જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ પણ માલધારીઓની સાથે છે. એ આજે અમે કલેક્ટરશ્રીને અમે જે રજૂઆત કરી છે અમારા પ્રમુખના માધ્યમથી, એ પણ આવનારા દિવસોની અંદર જો કલેક્ટર આમાં ધ્યાન નહીં આપે તો અમારા તાલુકા મથકે પણ આનો વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. એ એટલી અમે માંગ લઈને સાથે આવ્યા હતા.